Sisodiya પરિવાર બાપુ મહારાણો પ્રતાપ, કદાચ બાપુ જો ચેતક જેવું ખાનદાન જનાવર ન હોત ને એની રાંગમાં, તો બાપુ મેવાડમાં કદાચ વિજય ન મળે તેને. વિચાર કરજો, એક રણ મેદાનની માલિકો એક દિલ્હીના બાદશાહ સામે એને બાથ ભીડી હોય અને બાપુ એને એમ થયું કે હું ગરાણીના પેટે ઉતર્યો, હું તને સલામ તો ન જ મારું. અને બાદશાહે નક્કી કર્યું કે હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં. મહારાણો કે રાજ જવું હોય તો ભલે જાય, બાકી હું તને સલામ ન મારું, ન મારું, ન મારું ઈ કે. અને પોતાના ચારસો સૈનિક લઈ અને બાપુ વયો ગયો ડુંગરના ગાળામાં. પણ પેટમાં બાપુ ખાવું તો જોવે. ઘોડાના પાવડામાં બાજરો ચોંટ્યો હતો ને ઈ બાપુ બે દી તો ઈ ખાઈને કાઢ્યા. પછી મહારાણો વિચાર કરે છે ખારી બહુ કરી, બીજું તો ઠીક, પણ કે મારા સૈનિકો ભૂખ્યા મરી જાય, ભૂખ્યા, હવે શું કરવું? હવે મારે દિલ્હીના શરણે જવું પડશે, દિલ્હીના બાદશાહ પાસે મારે માગવું પડશે. અને અહીંયા હું જઈશ એટલે એ મને એમ કહેશે કે સલામ માર તો હું તને જવા દઉં, બાકી ન જવા દઉં. સલામ ન મારું તો એ મને છોડે નહીં. વિચાર કરે હવે શું કરવું. અને આ વાત ઉડતી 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 બાપુ એનો મિત્ર ભામાશા વાણિયો, અને બાપુ એને ખબર પડે ને બાપુ એને એમ થયું કે આ હા હા, ગરાસિયાનો દીકરો એક પેટમાં પાછળ અનાજ હાટું એક બાદશાહ પાસે બાપુ ઝૂકે. જો બાપુ ભાઈબંધ એવા કરાય, મિત્ર હેડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખમાં પીસે રહે દુઃખમાં આગે હોય, ભાઈબંધ તો એવા હોવા જોઈએ. હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો તાર ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય, કાંઈ વાતમાં છે નહીં રામ. ભામાશાને એમ થયું કે રાણો પ્રતાપ જો દિલ્હીના શરણે જાય તો તો ધરતી માકારા કર્યા, ધરતી ફાટી જાય. એ કે રાતે મારે ગમે આ મહારાણાને ગોતવો છે. રાતે ડુંગરના ગાળામાં બાપુ વાણિયાનો દીકરો ડુંગરના ગાળામાં બાપુ રાતે ઉપડ્યો. મહારાણા મહારાણા બાપુ હાથ કરે, હાકલું પાડે, અને એમાં એક ભેખડમાં બાપુ પડઘો પડ્યો અને મહારાણો સાંભળી ગયો કે મને કોક બોલાવે છે. અને મહારાણાએ અવાજ કીધો, કોણ? કે તારો મિત્ર ભામાશા. અરે મારા બાપ ભામાશા આવ્યો આવ્યો આવ્યો. એ બાપુ બે પહાડ ભેટે એમ ભેટ્યા હો બે ભાઈબંધ. અને તેથી મહારાણાને ભામાશા કહે છે કે મેં એવી વાત સાંભળી કે તું દિલ્હીના શરણે જવાનો છું. તો કે શું કરું પણ ભાઈબંધ, આ મારી પરજા આંધળી થઈ જાય, ત્રણ દીથી અનાજનો દાણો પેટમાં નથી નાખ્યો.
અને તેથી એક વાણિયાનો દીકરો કહેતો હોય કે દરબાર દરબાર તલવાર હું નહીં ઉપાડી શકું, પણ દાણા જેટલા જોઈએ એટલા હું આપીશ, પણ તું ગરાય છે અને પેટનો છો, તું અહીંયા સલામ ભરતો તો દુનિયામાં રાહ તાળ વહી જાય બાપ. દાડે દાણા જોઈએ એટલા હું આપીશ, તારે મને દેવા હોય તો દેજે, ન દે તો કઈ નહીં, બાકી જેટલા જોઈએ એટલું અનાજ હું પૂરું પાડીશ. અને તેથી બાપુ મહારાણાની આંખમાંથી જળજડી આવી ગયા કે વાહ ભાઈબંધ વાહ. એટલે કહું છું ભાઈબંધ એવો કોક હોવો જોઈએ. હામો મળ્યો નથી, લાવજો એક બીડી. શું ગુડવા છે આવાને, એને ભાઈબંધ નો કહેવાય રામ. અડધી રાતે બાપુ ડેલી ખખડાવો ને આકલો કરે બોલ બોલ, એનું કામ છે રામ. બાકી તો બધા સુખમાં તો બધા પડખે ઊભા હોય, જેથી દુઃખમાં બાપુ અડધી રાતે ડેલી ખખડાવે ને એમ કે હું તારી ભેળો છું બાપુ, જરૂર એની છે, એ બધે નથી મળતા. અને આ અમુક અમુક પીરિયડમાંથી આપણે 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 પાસ થયેલા છીએ, તેમાં હું આ તમને કહું છું. આમ ફરતા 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 હતા, અમે ધોકા ફેરવતા હતા ને તેથી અમારે ફરતા ફરતા આમ ઓલા રાજાને પડખા જેમ સિપાહીઓ હોય એમ ફરતા હતા. અને પછી બટાચટી બોલવા માંડી ને તે કાંઈ કોઈ નહોતું, આ પહેરેલા નહોતા હગા થતા. ત્યાં ખબર પડી કે આ તો મારા દીકરા આપણું મફતનું ખાવા જ રખડતા હતા. એટલે આમ જ છે. બાકી ઠેઠ સુધી બાપુ પડખું આપે ને એ જ સાચો છે, બાકી તો મરી જવાનું છે, આખી વાત પાકી છે, એમાં કોઈ છોડવાનું નથી. તેથી મહારાણાએ કીધું કે હું જદી મેવાડની ગાદી ઉપર આવું તેથી તારું જેટલું દેણું હોય એટલું દૂધે ધરી દૂધે ધોઈને ભરી દઈશ, પણ જેટલું મારો જ્યાં સુધી આ દિલ્હીના બાદશાહે વહીવટ પતે ને ત્યાં સુધી અનાજ પૂરું પાડજે. એ કે હું બેઠો છું મોજ કરી કે. અને એક દિવસનો સમય બરોબર હોરજ નારાયણ માથે આવેલા અને ચારસો સૈનિક ડુંગરના ગાળામાં હુતા હતા, ગાડી તલવાર લઈ અને મહારાણો પ્રતાપ બાપુ ચોકી કરે છે. અને એમાં માલધારીના પતિ પત્ની ત્યાંથી નીકળ્યા અને રાણાએ કીધું કે એ જોવાનો અહીંયા અહીંયા તડકો છે, પાણી બાણી પીને પછી જાઓ. એક બેન છે અને એક ભાઈ છે, બે અહીંયા આવ્યા, પાણી પીધું. મહારાણા પ્રતાપ પૂછે છે કે તમે બે શું હગા થાવ? એટલે જણ કે છે કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખે ને તો પતિ પત્ની થાશું. મહારાણાને વિચાર થયો કે આ કેવું હગું, પતિ પત્ની હતા અને અત્યારે નથી ને પછી થાશું. કારણ કે આ મહારાણો છે એ બાપુ આ માલધારીના દીકરાઓને ખબર જ નહોતી. એ કે પણ આમાં મને કઈ હોજ ન પડે, કઈ ખુલાસો થાય એવી વાત કરો ને. એ કે અમારી મેવાડની ગાદી ઉપર મહારાણો પ્રતાપ હતો, અન્યાય કરી અને દિલ્હીના બાદશાહે જેથી ગાદી લઈ લીધી તેથી અમારા ઠાકર પાસે અમે માનતા રાખી છે, અમારો રાજા જેથી ગાદી આવે તેથી અમારે બેને પતિ પત્ની તરીકે રહેવાનું, ત્યાં સુધી અમારે ભાઈ બહેનના નાતા છે. અને બાપુ મહારાણાના રૂવાડા સમ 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 મીડ્યા ઊભા થવા હો. આ હા હા હા.
આ તો આ બે જણાએ માનતા રાખી, મેવાડમાં મારી કેટલાય માનતા રાખ્યું છે, મને રૂએ રૂએ જીવાડા જીવાત પડશે, હવે તો દિલ્હીના બાદશાહે લડી લેવું, ભલે જે થાવી હોય થાય બાપુ. અને તેથી હવારમાં જાસા ચિઠ્ઠી મોકલી અને દિલ્હીના બાદશાહને કહેવરાયું, હવારે હળદીના ઘાટ ઉપર તારું સૈનિક હોય એટલું લઈને આવજે. અને આમ જાસા ચિઠ્ઠી બાદશાહે વાંચીને ખાડ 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 મીંડો દાંત કાઢવા. એ કે આ મોતને આમંત્રણ શું કામ આપતું હોય છે, આ શું કામ આ હવાએ ભરાણા છે, કોકે ભરાવેલા છે આમ. પણ એને ખબર જ નહોતી કે ગરાણીના દૂધની તાકાત કેટલી હોય. અને હવાર પડ્યું, આમથી બાપુ બાવીસ હજાર સૈનિકને ફોજ દિલ્હીનો બાદશાહ લઈને આવે. આની કોઈ ચારસો સૈનિક રાણા પ્રતાપના, અને બધાય પગપાળા, એક રાણો એક જ ઘોડા ઉપર છે. હામ હામ આવીને ઉભા રહ્યા. હુરજ નારાયણે કોર કાઢી કે ભાલો ઉગ્યા ભાણ, ભાણલો તું હારા ભામણા, ઈ જીયન મરણ લગમાણ, ઈ રાખજે કચ્છ પર આવણ, ઉગોય તું હરુવર, જળાલ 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 મીડ્યો કિરણો પાથરવા. અને બાપુ બાકા છીક મંડી બોલવા હો પણ મેદાન. અને ઈ ચેતક બાપુ જેમ માલિકો વંટોળિયો ફરતો એમ ફરે બાપુ, જેટલા ઘા પડ્યા ને દુશ્મનના એ ચેતકે એના દેહ ઉપર લીધા, પણ મહારાણા પ્રતાપને બાપુ પીસી નથી અડવા દીધી. કેવું જાનવર છે રામ. હગા છોકરા નથી ઉભા રહેતા, હગા છોકરા. મહારાણો પ્રતાપ બાપુ આમ જોવે કે ચેતક આખો વીંધાઈ ગયેલો ભાઈ, લોહી લુહાણ હાલતમાં. પણ બાપુ છાતી ફાટતી હતી મહારાણાની કે વાહ ચેતક વાહ, આજ તારા મારે શું વખાણ કરવા. અને એક એક ઝાટકે બાપુ બાજરાના ડુંડા પાડે એમ પાંચ પાંચ ને મીડો પાડવા મહારાણો પ્રતાપ. અને દિલ્હીનો બાદશાહ હાથીની ઉબાડી ઉપર બેઠો બેઠો વિચાર કરે છે કે વાહ રાણા વાહ વાહ. અને ઘા કરતા આવડે ને તો દુશ્મનને વખાણ કરવા પડે. ઈ કે હું બાવીસ હજાર સૈનિકને રોટલા દઉં છું, પણ તારા જેવા જો મારી પાસે દહ હોય ને આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં. વાહ જુવાન વાહ, તારી જનેતા વાહ, તારી જનેતાનું ધાવણ. બાપુ દિલ્હીનો બાદશાહ બાપુ અહીંયા રહ્યો રહ્યો વખાણ કરતો હતો. અને પછી મહારાણાને વિચાર આવ્યો કે આ જે મરે છે ને એ તો બધાય નિર્દોષ છે, પણ બાદશાહને થોડુંક દેખાડું કે ગરાણીના દૂધમાં કેટલી તાકાત હોય એમ. એ ઘોડો લઈને ગયો અહીંયા હાથી પાસે અને હાકલ મારી મહારાણાએ કે બાદશાહ, એક વખત હેઠો ઉતર ને ઉતર ઉપાડ શમશેર, આપને ધરતીના કડા જો ભેળા ન કરી દઉં તો હું ગરાશો ના કે ઉતર હેઠો ઉતરી કે. અને બાપુ વગર ડાકલે આવી હો બાદશાહને કે આ તો હમણાં મારો દીકરો હા આવશે. જો હાથી લઈને આવ્યો તો આ બહુ માફો કરવામાં આવું થાય. એ માફો કર્યો તો હાથી ભાગી ન શકે. એને એમ કે આપણે ક્યાં ભાગવાનું છે, ભાગવાની તૈયારી કરતો પણ હાથી ભાગી ન શકે, કરતા ઘોડું હોત તો ભાગતે તે. બહુ માફો કરવામાં આવી રીતે ભરાઈ જાય છે.
મહારાણાને ખબર હતી કે આ બાદશાહ જ ઉતરે નહીં, કારણ કે આપણું રૂપ જોઈ લીધું છે એને. પણ એ કે એને મારે દેખાડવું તો છે જ. અને એક ખેતરમાં આમ રાણાના ચેતકને લઈ અને ચેતકને મહારાણો કહે છે કે બાપ ચેતક, આખી દુનિયામાં મેં બે ને બાપ કીધા છે, એક એકલિંગજી શિવ ભોળોનાથ અને એક મારો જન્મ આપવા વાળો, ત્રીજાને મેં બાપ નથી કીધો ને આ ચેતક તને બાપ કહું છું, હાથીના કુંભથળ માથે ડાબા માંડ ને તો એક ઝાટકે ચાકડેથી પીંડો ઉતારે એમ બાદશાહનું માથું ઉતારી લઉં. ત્યારે ચેતક કહે છે કે મારી એકાદી વખત મહેનત કરી જોઉં, કારણ કે હવે મારી શરીરની શક્તિ એટલી રહી નથી. ચેતક રાણાને કહે છે એક વખત કદાચ અખતરો કરી જોવો, જો પુગાય તો પૂગી જાઉં, બાકી હવે એટલું, કારણ કે આંતરડા બાપુ બે બાજુ ઢહડાતા હતા, લોહીના ફુવારા ઉડતા હતા. અને એક ખેતરવાનો રાઉન્ડ મારીને બાપુ જબાન ઝાકળીને ઘોડાને મૂક્યો વેતો, એ બગાડ ધાટ કરતો ગયો, પેગડા ઉપર ઊભો થઈ દાંત કચકચાવી હાથમાં ઉઘાડી તલવાર અને ચારેય પગ હંકેલીને વંટોળિયો જાય એમ ગયો હો ને હાથીના કુંભથળ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા બાપુ. ઈ કેવો ઘોડો ને ઈ કેવી તલવાર ને ઈ કેવો માણા બાપુ, શું આપણે વાતો ક્યાં જઈને કરીએ રહ્યા. આમ હાથી પડ્યો, આન કરું બાપુ ચેતકની આંખો નીકળી ગઈ અને દિલ્હીનો બાદશાહ બાપુ પાટીએ પડી ગયો કે હમણાં મારી નાખત, હમણાં મારી નાખત. અને ચેતક સામે નજર કરીને બાપુ છેલ્લા શ્વાસ હાલતા હતા ચેતકના, અને મહારાણાએ તલવાર મૂકી ચેતકનું બાપુ માથું આમ ખોળામાં લઈ પોતાની માથે જે પાટ સાફો હતો ને બાપુ એને આ ઘોડા ઉપર ઉઢાડી અને ચેતકને કહે છે કે બાપ ચેતક, ચેતક આજ તે રણમેદાનમાં જે તે મને સાથ આપ્યો છે અને તે